આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. વિકસિત ગુજરાત વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના પ્રાદેશિક આર્થિક માસ્ટર પ્લાનના અમલીકરણ માટે રાજ્ય સરકારે રાજ્યના છ આર્થિક પ્રદેશો માટે વરિષ્ઠ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે ગાંધીનગર ખાતે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. આ અંગે વધુ માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું, આ નિર્ણયથી રાજ્યના છ ક્લસ્ટર સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર દરિયા કિનારા વિસ્તારના વિકાસની દિશા નક્કી કરાશે. મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલે ગાંધીનગર ખાતેથી બાલિકા પંચાયત તાલીમ મોડ્યુલનું વિમોચન કર્યું. આ બાલિકા પંચાયત તાલીમ મોડ્યુલ દ્વારા જિલ્લા તથા તાલુકા કક્ષાએ માસ્ટર ટ્રેનર તૈયાર કરી બાલિકા પંચાયતની બાલિકાઓને તાલીમ અપાશે. મંત્રી શ્રી વકીલે જણાવ્યું કે સમાજ નિર્માણમાં મહિલાઓમાં નેતૃત્વના ગુણો વિકસાવવાના હેતુથી આ પહેલ શરૂ કરવામાં આવી છે. રાજ્યમાં બાલિકા પંચાયત જેવી નવતર પહેલ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય છે. મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્યમાં હાલ તેર હજાર બાલિકા પંચાયત કાર્યરત છે. ચૂંટણી પંચે જણાવ્યું છે કે મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરના બીજા તબક્કામાં અત્યાર સુધીમાં પચાસ કરોડ છન્નું લાખથી વધુ મતદાર ગણતરી ફોર્મ મતદારોને વિતરણ કરવામાં આવ્યા છે. આ સંખ્યા આ તબક્કામાં ભાગ લેનારા આશરે એકાવન કરોડ મતદારોના નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકાનું પ્રતિનિધિત્વ કરે છે. પંચે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં પચાસ કરોડથી વધુ ફોર્મ ડિજિટાઇઝ કરવામાં આવ્યા છે. ગણતરી ફોર્મ જમા કરવાની અંતિમ તારીખ આજે છે. એસઆઈઆરનો આ તબક્કો આવતા વર્ષે ચૌદ ફેબ્રુઆરીએ અંતિમ મતદાર યાદીના પ્રકાશન સાથે પૂર્ણ થશે. જિલ્લામાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે ત્યારે ભુજના શિક્ષિકા ભારતી દેવેન્દ્રસિંહ ચૌહાણે મતદારોને જાગૃત થવા આ મુજબ જણાવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતભરમાં સર અંતર્ગત મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. સરમાં મતદાર યાદીમાં સામેલ મતદારોની ચકાસણી કરવામાં આવી રહેલ છે. સરની કામગીરી કરવાનો મુખ્ય હેતુ ચોક્કસ અને અદ્યતન મતદાર યાદી બનાવવાનો છે. આ સર્વેમાં જોડાયેલ બૂથ લેવલ ઓફિસર એટલે બીએલઓ આ સઘન કાર્યક્રમના પાયાના પથ્થર બની પોતાનું કાર્ય ખૂબ ચીવટપૂર્વક અને જવાબદારીથી પાર પાડી રહ્યા છે. આ કામગીરીના ભાગરૂપે બીએલઓ જ્યારે આપણા ઘરે ફોર્મ આપવા માટે મુલાકાત લે ત્યારે તેમને જરૂરી માહિતી પૂરી પાડી સહકાર આપીએ.
છેલ્લા પાંચ વર્ષમાં કોમ્યુનિટી રેડિયો સહાય ઝુંબેશ હેઠળ કુલ બસો બાર નવા કોમ્યુનિટી રેડિયો સ્ટેશનો શરૂ કરવામાં આવ્યા છે. સરકારે આ યોજના માટે પચાસ કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે. તેનો ઉદ્દેશ્ય હાલના અને નવા કોમ્યુનિટી રેડિયો સ્ટેશનોને મજબૂત બનાવવાનો છે.
ગુજરાત પ્રાકૃતિક ખેતી વિકાસ બોર્ડ અને આત્મા ભુજના સહયોગથી રાષ્ટ્રીય કુદરતી ખેતી મિશન હેઠળ સોળ દિવસના વિશેષ તાલીમ કાર્યક્રમનો ગઈકાલે આરંભ થયો હતો. આઈસીએઆર કાઝરી સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કરાયેલા આરંભે વિશેષજ્ઞોએ કિસાનોને પ્રાકૃતિક ખેતી એ ખેડૂત, ખેતર, પ્રકૃતિ ઉપરાંત ઉત્પાદન માટે ફાયદાકારક હોવાનું કહ્યું હતું. તાલીમના પ્રથમ દિવસે અંજાર વિસ્તારના પાસઠ ખેડૂતોએ ભાગ લીધો હતો. આ તાલીમ કાર્યક્રમ આગામી પંદર દિવસ સુધી ચાલુ રહેશે. ભારતીય દરિયાઈ સીમામાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને જખૌના દરિયામાં માછીમારી કરતા અગિયાર પાકિસ્તાની નાગરિકોને કોસ્ટગાર્ડે ઝડપી લીધા હતા. પાકિસ્તાનની અલવલી નામની બોટ પર કુલ અગિયાર ક્રૂ સભ્યો હતા, જેમાં બે કિશોરોનો સમાવેશ થાય છે. કોસ્ટગાર્ડ દ્વારા આ તમામ ખલાસીઓ અને બોટને જખૌ બંદર ખાતે લાવી આગળની કામગીરી હાથ ધરાઈ હતી. રાજ્યના વિવિધ પ્રવાસન સ્થળોની વ્યવસ્થાઓમાં ગુણવત્તા સુધારણા અને નવા પ્રવાસન સ્થળ વિકસાવવાના મુખ્ય ઉદ્દેશ સાથે જિલ્લા પ્રવાસન વિકાસ સોસાયટીની રચના કરાશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. ભારત અને દક્ષિણ આફ્રિકાની ટીમો વચ્ચેની બીજી ટી ટ્વેન્ટી મેચ આજે ચંદીગઢ ખાતે રમાશે. પાંચ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીની કટક ખાતેની આરંભિક મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને એકસો એક રને હરાવી શ્રેણીમાં એક શૂન્યની સરસાઈ મેળવી છે. આજની મેચ સાંજે સાત વાગે શરૂ થશે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.